હાલો મિત્રો, તો આજ આપણે આવી ગયા છીએ રત્નદીપ ટ્રેલરમાં. જોઈ શકો છો તમે આ. તો હવે હું તમને બતાવું, આ ખેતીના તમામ સાધનો મળી જાય છે. નજીક જઈને બતાવું તમને. તો આ છે રત્નદીપ ટેઈલર, મિની લારી, મોટી લારી, તમે કહો તે વ્યાજબી ભાવે બહુ વ્યવસ્થિત કામ છે, બનાવી આપશે. નજીક જઈને તમને બતાવું તો કામકાજ બહુ સારું છે રત્નદીપ ટેઈલરનું. તો આ છે આપણે મિની લારી. જોઈ શકો છો તમે, ખેતીના તમામ ઓજારો બનાવી આપવામાં આવે છે વ્યાજબી ભાવે. તો આપણે આ છે ખેતરમાં પાળા બાંધવાનું. આ આપણે કપાસમાં કોઈ જગ્યાએ પાળા બાંધવા હોય તો એમાં કામમાં આવે છે, તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ માટે મહેનત ન કરવી પડે એની માટે આપણે આ એક નવો જુગાડ બનાવ્યો છે નીકું કરવામાં. જોઈ શકો છો તમે. તો નીક કરવામાં આ ઉપયોગ આવે છે. મિની ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટર. આ છે આપણે મિની ટ્રેક્ટરના, જોઈ શકો છો આ. અને આ છે મોટા ટ્રેક્ટરના. આ રીતનું કામકાજ છે. તો અહીંયા તમામ ઓજારો મળશે, હું તમને સાથી બતાવું. તો આ છે આપણે મોટા ટ્રેક્ટરના દાંતી, પાવડો, પાંસ્યું, જે તમારે જોઈએ તે સાધન બનાવી આપશે. આ છે આપણે મોટા ટ્રેક્ટરના, આને દાંતી કહેવામાં આવે છે. તો હજી આ મિની ટ્રેક્ટરના છે, જે જોઈએ તે મળી જાય છે. આ આપણે મિની ટ્રેક્ટરમાં જે કાંઈ તમારે સાથે લેવું હોય તો બનાવી આપશે વ્યાજબી ભાવે. આ રત્નદીપ જસદણમાં આવેલું છે. તો તમે જોઈ શકો છો, આ છે રત્નદિપ એગ્રો ઈન્ડસ્ટ્રીઝ. આ છે એના કોન્ટેક નંબર, જોઈ શકો છો, 98242 45627. ખેતીના તમામ ઓજારો મળી જાય છે અહીંયા. રૂબરૂ મુલાકાત કરો. જસદણમાં આવેલું, રાજકોટ તાલુકાનું જસદણ, રાજકોટ જિલ્લો, તાલુકો જસદણ.